તો મિત્રો ઓલરેડી જો તૈયાર થઈ ગઈ છે રિક્ષા.
તો આ વિડીયો છે ને ચિંતા ચિંતા.
Back to my new video. તો ફરીથી મારા એકવાર નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને? કેમ કે મજામાં જ હોય, કેમ કે આપણા દેશી બ્લોગ જોઈને બધા મજામાં જ હોય છે. તો મિત્રો તમારા માટે એક વિડીયો ધમાકેદાર લઈને આવી
अच्छा।
ગયો છું, કેમ કે 2 મહિના થઈ ગયા છે આપણો વિડીયો એકેય અપલોડ કર્યો નથી. અને મિત્રો આજે વિડીયો ધમાકેદાર આવવાનો છે અને આમ કોમેડી વિડીયો આવવાનો છે, તમને પણ મજા આવશે દાંત કાઢવાની. તો મિત્રો આગળ જોતા જાઓ શું છે શું નહીં વિડીયોમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, પછી લાઈક કરી દેજો અને પછી દોસ્તોને મિત્રો શેર કરી નાખજો. હાલો તો આગળ જોતા જાઓ, હું તમને બતાવીશ મિત્રો. તો મિત્રો અમારે કાંઈક તેજલબેન કહેવા માંગે છે, શું કહે છે શું નહીં જાણીએ. હાલો શું કહેશો?
હાલો મિત્રો, તો આપણે સોની બેન બેઠા છે, બરાબર શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો છે ને ચિંતા.
क्या बोला तूने?
ભાઈ તેજલબેને કીધું કે વિડીયો શેર કરો અને લાઈક કરો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, એવું કીધું છે. અને તારે સોનબાઈને કંઈ કેવું છે? કંઈ કેવું છે કે દાંત જ કાઢવામાં છે? હે, દાંત જ કાઢવામાં છે. અને અમારા ભાઈ ટક્કુભાઈ જો અહીં એકલા ગોલો ખાય છે અને એકલા એકલા દાંત કાઢે છે. જો જા જા. તો મિત્રો આગળ જોતા જાવ તમને મજા આવશે. તો મિત્રો આપણે આવી ગયા છે કોરમાં, કેમ કે તડકો બહુ થઈ ગયા છે, 11 11:30 થઈ ગયા છે અને આવ્યા છે મિત્રો કોરમાં. આ તમને બતાવું જો એક અહીંયા મોટું જો, આ શું છે, મોટું ભૂત છે જો મિત્રો.
क्या बोला तूने?
અને અત્યારે કોરનું વ્યૂ તમને તડકાનું મસ્ત અને સરસ મજાનું દેખાતું છે. અને અહીંયા પણ ભૂત છે જો, મોટું જબર પીડ્યું છે. અને બીજા બધા નાના નાના બચ્ચા અહીંયા પીડા છે જો, પણ એ બૂટું છે હું મિત્રો, બચ્ચા નથી પણ નાની નાની બૂટું છે. તો હાલો હવે જવું છે મિત્રો ઘર સાઈડ, કેમ કે ખાવા. તો કન્ટિન્યુ વિડીયો સાથે જોડાઈ રહેજો, વિડીયો જોવાની જે મજા આવશે મિત્રો તમને. હાલો તો જઈ ઘર બાજુ. તો મિત્રો ફાઇનલી આપણે કોરમાઇલ આવી ગયા છે પાછા ઘરે અને 12 વાગી ગયા છે, કેમ કે 12નો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને પાછા આવી ગયા છે ઘરે. અને હવે જો અહીંયા મારે રમીબેનને બધા ભણીને અચ્છી બેનને બધા આવી ગયા છે. અને આ તો કાંઈ ભણવા નથી જતી એટલા માટે અહીંયા અહીંયા જ રહી છે. આ તો અહીંયા અહીંયા, આ તો અહીંયા અહીંયા રહી છે, પણ રમીને બધા ભણવા જાય છે હસીને. તો હવે આવી ગયા છે અને હવે ખાવું છે મિત્રો, 12 વાગી ગયા છે, ખાઈને મિત્રો જવાનું છે દુકાને. તો શેઠ સુધી વિડીયોમાં રહેજો. તો મિત્રો હવે જમવા બેસી ગયા, આમ તો કે બપોરા કરવા બેસી ગયા છે. હાલો તમે પણ બપોરા કરવા. અને અહીંયા તો જો બધા બેસી ગયા છે લાઈનમાં. અને હવે બપોરા કરીને પછી તમને મળું, કેમ કે બપોરા કરીને આપણે જવાનું છે દુકાને. તો પછી આપણે ના જઈને મળું. તો મિત્રો જમીને આવી ગયો છે દુકાને, અને દુકાને જોઈતા તો હોય ભાઈ લાઇટ વી ગઈ એમ જો, લાઇટ નથી ને તડકો તો જો બપોરનો ટાણું છે ને અત્યારે વાગી ગયો છે મિત્રો 1, અને લાઇટ પણ વી ગઈ છે ને બહુ તડકો પડે છે ને ગરમી અત્યારે બહુ પડે છે મિત્રો. હાવ ઘરે ખાલીને આવ્યો ને ત્યાં તો થોડી વાર અહીંયા વાયરું બધું સાફ સફાઈ કરી અને વારી કાઢ્યું છે, અને બહાર પણ વારી કાઢ્યું. તો હવે થોડી વાર બે ઘડીક બહાર, કેમ કે બહુ ગરમી પડે છે અને વાત પૂછવામાં લાઇટ એ પાછી વી ગઈ ખરાબ ઉપરને હાવ મિત્રો. અને હવે જો થોડી વાર અહીંયા આપણે બહાર છે ને ના બે થોડી વાર, કેમ કે અહીંયા ઠંડો ઠંડો સારો પવન આવે છે. તો મિત્રો 4થી 5 વાગ્યા લગન આપણે અહીંયા ખોટી થયું અને પછી જ આવ્યું આપણે ઘરે. ત્યાં સુધી આપણે અહીંયા ને અહીંયા બેહવાનું છે ને થોડીક વાર મોબાઈલ મૂકશું. તો ફાઇનલી મિત્રો લાઇટ આવી ગઈ છે અને હવે થોડીક આમ હવા આવી ઠંડી ઠંડી ઠંડી, કેમ કે લાઇટ વગર તો આમ તડકો એવો હતો, આમ જો તો તડકો કેટલો છે મિત્રો. અને લાઇટ આવી પછી એમ શું કહેવાય ઠંડી હવા આવી અને હવે મજા આવી. અને જો લાઇટ આવી ગઈ છે અને થોડી વાર બેહું ને હવે ડાયરેક્ટ મિત્રો તમને હું મળીશ હવે 5 વાગ્યે મિત્રો. તો મિત્રો દુકાને આવી ગયો છું ઘરે અને 4:45 થઈ ગયા છે મિત્રો ને હજી એટલો તડકો પડે છે. આમ જો તો ઓછો તડકો છે ને મિત્રો, 4:45 થઈ ગયા તો એટલો તડકો પડે છે, એમ કેટલી ગરમી પડતી છે. અને હવે મિત્રો જવું છે મારે નાવા, કેમ કે નાવા તો જવું જ પડશે, એના વગર તો હાલશે જ નહીં. કેમ કે હું કાયમિકનો રોંઢાકનો સ્નાવ છું, સવારમાં નથી નાતો, એટલે કાયમિક આપણે રોંઢે જ નાવાની ટેવ છે, બાકી સવારમાં આપણે નાતા નથી મિત્રો. હાલો હવે જવું છે મિત્રો નાવા, નાહીને હું તમને આગળ પાછો મળું. તો મિત્રો બધા જો અત્યારે જાય છે બધા દેવીલપુરવા અને ચાઉનમાં, કેમ કે અહીંયા જરા ચાઉનમાનું મંદિર બાજુમાં છે, એના દેવીલપુરવા જાય છે. મઢે તો પૂરીને આવ્યા છે અને પીપાભાઈ પણ ગયા હતા દેવીલપુરવા. ક્યાં ગયા હતા પીપા?
દીવાપુરા.
ક્યાં?
દીવાપુરા.
ક્યાં પણ? હે?
તમારે.
રાહુલ રાહુલ.
તમારે.
હાલો ભાઈ ગયા હતા દિવેલ પૂરવા. સડક. તો મિત્રો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને જો નાહી કાઢ્યા છે, કેમ કે બહુ હજી તોય ગરમી પડે છે, કેમ કે 6 વાગી ગયા તોય મિત્રો એટલી ગરમી પડે છે, તોય નાહીને તોય ગરમી જ પડે છે. જો બીજા બધા તો અહીં બેઠા છે અને તેજલબેન ને મારે જો બધા, અને આમાં ટક્કો ભાઈ જો રડે છે અત્યારે જો. હે ને?
A few inches later.
તો મિત્રો પાછા આવી ગયા દુકાને, કેમ કે 8 વાગી ગયા છે, કેમ કે અમે વ્યા જતા મિત્રો ડીજે ભરવા, કેમ કે હવે રામનવમી છે કે નહીં, એટલે એ વીડિયો તમને બીજી કાલ નાખી દઈશ, કેમ કે હજી રિક્ષા હણકારવાની બાકી છે, એક રિક્ષામાં ડીજે ભર્યું છે. તો મિત્રો ખાસ કરીને આ વીડિયો કેવો લાગે છે કેવો નહીં કમેન્ટની અંદર જણાવજો પાછા હજી, કેમ કે એક રિક્ષા જે મેં તૈયાર કરશું ને એ તમને હું બતાવીશ કેવી રીતની તૈયાર કરવાની છે કેવી રીતની નહીં.
તો વિડીયોમાં મિત્રો છેટ સુધી રહેજો અને તમને જોવાની જે મજા આવશે મિત્રો. તો મિત્રો હવે દુકાન બંધ કરીને જાઉં છું ઘરે, કેમ કે હજી જમવાનું મિત્રો બાકી છે. અને હવે એ તૈયાર રિક્ષા શણગારવાળા આવ્યા છે કે ન આવ્યા એ તમને હવે હું જઈને બતાવીશ ઘર બાજુ. હાલો તો અત્યારે જો રસ્તામાં છું અને મિત્રો હાલો જાઉં છું અત્યારે. ચાલો તો ઘરે જઈને ડાયરેક્ટ હું તમને મળું, જમી બમીને પછી મળીશું હવે. તો મિત્રો
તૈયારી કરવાની છે આપણે.
રામનવમીની તૈયારી કરવાની છે ને બધા રિક્ષા શણગારવા આવી ગયા છે. જો બધા અત્યારે તૈયારી કરી નાખે છે શણગારવાની તો બધી અને બાંધે છે. હવે હાલો તો હું હવે જમી આવું મિત્રો, જમીને આવું. તો મિત્રો ઓલરેડી જો તૈયાર થઈ ગઈ છે રિક્ષા અને બાકીના જો બધા અહીંયા બેઠા છે અને એક નંબર તૈયાર થઈ ગઈ છે. હવે સવારે મિત્રો રેલી કાઢવાની છે. જો બીજા બધા તો તૈયાર કરવા વાળા છે બધા ને જો તમને હું પાછલું બધું બતાવી દઉં. તો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરીશ અને વિડીયો કેવો લાગે છે કેવો નહીં ખાસ કરીને કમેન્ટની અંદર કહેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને, જય શ્રી Ram અને જય માતાજી મિત્રો.